સવાર સવારમાં અમે તો નીકળી ગયા છીએ વાડીએ. વાડીએ આપણે શું લેવા જવાનું છે એ તો હું તમને આગળ જઈને, અમારા વાડીએ જઈને જ તમને કહીશ. તો ત્યાં સુધી તમે આ આગળ જો, અમારા વગડાના રસ્તા છે ને, જો આવા કંઈક છે જો.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશો ને? હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારેય કટ થઈ જાય કંઈ જ નક્કી ન કહેવાય. એટલે છે ને હંમેશા મોજમાં રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની છે. સુખ આવે કે દુઃખ આવે પણ મોજમાં જ રહેવાનું છે. તો જો મિત્રો, અમે ફાઇનલી અત્યારે વાડીએ પહોંચી ગયા છીએ અને આજે બપોર પછી આવ્યા છીએ. બપોર પહેલાં દવા જ છાંટતા હતા, પણ બપોર પહેલાં છે ને બીજી વાડી હતા. અત્યારે છે ને અહીંયા આખી વાડી છે, જ્યાં આપણે 20 વીઘાનું જીરું અને બીજું પડખું પણ હતું એ, અને 8 વીઘાના ધાણા, ત્યાં એ વાડી આજે આપણે આવતા રહ્યા છીએ. તો અહીંયા છે ને આજે આમ દવા છાંટવાની છે, કારણ કે અડદ હતા, અડદને આની પહેલાં વ્લોગ આપણે મૂક્યો તો એ તો તમે જોયો દેશે. તો એ વ્લોગમાં આપણે અડદ હતા, તો એ અડદ રહ્યા ને જીરામાં લા ગઠ ઉગ્યા છે, આમ નકરા અડદ જ ઉગ્યા, જીરું તો ક્યાંય દેખાતું જ નથી, પણ અડદ પણ એટલા આમ લાગઠ એમ થાય કે અડદ વાયા છે એ રીતના અડદ ઉગ્યા છે. તો એના માટે છે ને આજે આમાં આપણે ગ્રામોજન છાંટવા આવ્યા છે, કારણ કે એ અડદ ઉગ્યા છે તો એને લેવાય એવું તો હે ને, કારણ કે એમાં દાળિયા પણ ઘણા બધા થઈ જાય જો લેવા જાય તો. એટલે એને છે ને પાથરી હવે ગ્રામોજન જ છાંટ દેવાની છે. તો જો આપણે પણ અહીંયા આટો મારા નતા, પણ આજે આવી ગયા છીએ અને હાલો તમને દેખાડું અડદ કેવા ઉગ્યા છે એમ. તો જો આવા અડદ ઉગ્યા છે, આ બધા લાગસ નકરા અડદ જ છે. જો જ્યાં જો નકરા જીરું નહીં પણ અડદ એમ થાય કે અડદ વાયેલા છે એટલા અડદ ઉગ્યા છે. તો આને બીજું તો કંઈ થાય એવું હે નહીં, હું ઉંબળવા જાય તો દાળિયા ઘણા બધા થઈ જાય એવું છે, અને જો ઓલું કરી તો ઘણું બધું ઓલું થાય. અને હજી જીરું તો ક્યાંય દેખાતું જ નથી, જીરું તો ખબર નહીં હું ક્યારે. તો આજે છે ને આમાં પહેલાં આપણે ગ્રામોજન છાંટ દેવાની છે અને પછી બીજું પાણ પાવાનું છે. તો આ ખડ બધું ઓલો અડદ રહ્યા ને બધા બળી જાય, એટલે પછી પાણ પાવાનું છે, એટલે જીરું ઉગવાનું હોય એ ઉગી જાય. અને હા, બે દી પહેલાં આંટો મારવા આવ્યા હતા તો ઘરનું જીરું આમાં વાયેલું છે ને, તો બધા અમારા ગામના બધા રાયડું નાખે છે કે ઘરનું જીરું નથી ઉગ્યું, પણ આપણે જોયું છે ઘરનું જીરું ઉગે છે કે નથી ઉગતું. જો હજુ તો ઉગ્યું નથી, પણ એક બે પાન પાવી જો ઉગી જાય તો ભાગ આપણા, નકર પછી ઉપરવાળા ઉપર.
તો અત્યારે 1:30 ઉપર કંઈક થઈ ગયું છે. તો અહીંયા આપણે વાડી આવતા રહ્યા છીએ. તો પહેલાં આપણે પંપ ત્યાં લઈ જવાનો છે જ્યાં પાણી આવે છે ત્યાં. અને અહીંયા આપણે જો આ પંપ પડ્યો ને લઈ જવાનો છે, કારણ કે દવા છાંટવાની છે એટલે પંપ ત્યાં પાણી આવે ત્યાં લઈ જવાનો છે. તો હાલો આપણે ત્યાં જઈને આગળ. તો આપણે આપણું બધી વસ્તુ સાધન લઈ લીધું છે. તો આપણે આ કામ કરવા આવ્યા છીએ દવાને એવું છાંટવા માટે. તો દવા છાંટવા જવાનું છે ને હાલીને જવાનું છે, કારણ કે ઓલા શેઢે ને આ શેઢે જાય ને તો ઘણું બધું શેટું પડી જાય. એટલે ટ્રેક્ટર જો આમ લીમડા સુધી આવ્યું છે ને અહીંથી પાછા પંપ લઈને જવાનું છે ઓલા શેઢે. અને હા મિત્રો, એક વાત તો કહેવાની રહી જ ગઈ તમને. તો ઘણા બધા છે ને એમાં કોમેન્ટ એક આવી હતી યુટ્યુબમાં, જે આની પહેલાંના ચાઇના જીરાનો વ્લોગ બનાવેલા હતા ને એમાં. તો એમાં એક ભાઈએ કોમેન્ટ એવી કરી કે ચાઇના જીરું ક્યાં મળે? તો મને પણ આમ દાંત આવવા માંડ્યા. મેં કીધું હવે શું કેવું ભાઈને, પછી એમને રિપ્લાય તો નથી આપી, પણ એ અત્યારે કહું છું ચાઇના જીરું, જીરું નહીં લેવા જવાનું. જો કે અમારા આ બાજુ જ મને લાગે છે ચાઇના જીરું વવાતું હશે, ઓલી બાજુ ક્યાંય નહીં વવાતું હોય. તો હજુ ઘણા બધા એ પૂછે છે કે ચાઇના જીરું કેવું હોય ને ક્યાં મળે એમ. તો મને પણ દાંત આવે છે, કારણ કે ચાઇના જીરું નહીં, ચાઇના જીરું વાવવાનું કઈ રીતે એમ હોય છે. તો જે વચ્ચે ધોરિયો હોય છે ને, ધોરિયો નાખ્યું છે ને બે હરિયા અને વચ્ચે ધોરિયો, એ ચાઇના જીરું કહેવાય. જો ચાઇના જીરું ક્યાંય મળતું નહીં, એવું ચાઇના જીરું મેં ન ભાડ્યું, પણ આ ભાઈએ બધાએ કોમેન્ટ કરેલી. અને હા, ખુદ તો એક તો મારા પપ્પાએ જ મને પૂછેલું કે ચાઇના જીરું કે કેવું કહેવાય, કે એમાં કે વચ્ચે ધોરિયો કે હું લેવા નાખવાનો હોય એમ. તો મેં કીધું પપ્પા એવું નહીં કીધું, વચ્ચે ધોરિયો રહ્યો ને ખાલી વચ્ચે જે જીરું મોટું થઈ જાય એટલે બહુ પાણી ઝાઝું પાવાનું ન હોય. તો મેં કીધું એ ધોરિયો રહ્યો ને એ નાકા વચ્ચે પાડવાના, જે બે કોઈ હરિયા હોય વચ્ચે ધોરિયો હોય તો બે બાજુ હરિયા, એ બે જ બે હરિયા પાતું જવાનું, એક ધોરિયે બે હરિયા પાતું જવાનું, ઓલ કોઈ નાકું પાડવાનું, એક નાકું આ બાજુ પાડવાનું, એમ કરતાં કરતાં ઠેઠ લગન બે હરિયા પાતું જવાનું, એટલા માટે વચ્ચે ધોરિયો મેકવામાં આવે એમ. તો મારા પપ્પા કે હા તો સમજો કે મારા પપ્પા વિચારમાં પડી ગયા કે વચ્ચે ધોરિયો હુલા નાખ, કારણ કે એ બાજુ અમારે છે ને જીરું ન વવાતું વધારે, તો અમારે આ બાજુ જીરું વવાય અને મારા પપ્પાની બાજુ તો જીરું ઓછા થાય, એટલે જીરા બહુ કંઈ અને વાવે તો આવી રીતે નાના નાના ભરદા કરે જો.
તો એ જે ધોરિયાવાળું હતું ને એ ચાઇના જીરું કહેવાય. અને આ જે જો આવી રીતે નાના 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 ઓલા શું ભરદા કે હરિયા, આ બાજુ ભરદા, ઓલી બાજુ ભરદા કે આ બાજુ અમારે હરિયા કે. તો જો આવા નાના નાના વચ્ચે નકરા ધોરિયા હોય ને એને આવડું આ જો આ જીરું ઓલું કહેવાય. અને જે વચ્ચે ધોરિયો અને બે કોર હરિયા હોય ને એને ચાઇના જીરું કહેવાય. તો ચાઇના જીરું ક્યાંય મળતું નથી. ચાઇના જીરું તો આવી રીતે આપણે વાવીને એનું વાવેતર કેવી રીતે કરે એ ચાઇના જીરું કહેવાય. પણ ચાઇના જીરું ક્યાંય મળતું ન મળતું હોય છે, એને ચાઇના કંઈક આવતું હોતું હશે, પણ એ તો આપણને ખબર નથી. પણ એક ભાઈએ કોમેન્ટ કરી એટલે આ વાત મેં કરી. તો આવી રીતે ઘણા બધા કોમેન્ટો પણ એવું કરે. જો આ બાજુ તો લગભગ વવાતું એવું મને આમ લાગ્યું, બધાએ કોમેન્ટ કરે એ પ્રમાણે મને એવું લાગ્યું કે વધારે તો ચાઇના જીરોમાં તો આવી રીતે અહીંયા વવાય એવું લાગ્યું. જોકે મેં પણ કંઈ આવું નહોતું જોયું, પણ અહીંયા આવી રીતે વાવે છે એટલે ચાઇના જીરું અને સાદું જીરું કઈ રીતે બધું આવે એટલે અમે ખબર પડે કે આ ચાઇના કહેવાય અને આ જે વચ્ચે ધોરિયા નાખે એ સાદા જીરું, આમ ભરદા નાના નાના હોય એ સાદું જીરું વાવ્યું કહેવાય ને ઓલું ચાઇના જીરું વાવ્યું કહેવાય. તો ઘણા બધાને મેં કીધેલું, પણ આ ભાઈને હે ને એક એમને કોમેન્ટ કરી હતી એટલે આ વાત મેં.
તો ફાઇનલી આપણે પંપ પણ ભરવાનું ચાલુ કરી દીધું છે. અને અહીંયા જો આ અમારી લેનનું પાણી છે, તો અહીંયા પાણી ચાલુ કર્યું અને પંપ ભરવા માટે, નક તો જીરું પાવાનું નથી, પણ આપણે પંપ તો ભરવા પડશે છાંટવા માટે, એટલે પાણી ચાલુ કર્યું. થોડું થોડું વાલ ખોલ્યો છે અને પાણી હવે આપણે પંપ ભરીને છાંટવાની છે.
તો અમે મિત્રો ચાર લોકો છીએ અને આપણે એક હર્યું, એક પપે એક હર્યું થાય, કારણ કે ગ્રામોજન છે એટલે ધીમું ધીમું હાલવું પડે અને બધું ખડ ઝીણું ઝીણો ઉગારો છે એ બધું લેવું પડે, એટલે થોડીક વાર લાગે. એક પપે એક હર્યું થાય. અને જો અમે ચાર જણા આવ્યા છીએ આજે. જો એ ત્રણેય આમ ઓલી બાજુ છે અને હું આ બાજુ, કારણ કે હાલી જવું એ ખર્યું આપણે પૂરું થઈ ગયું છે ને પપ પાછળ ખાલી છે, એટલા માટે જો તો આપણે પપ ભરવા માટે જવાનું છે. અને આવી રીતે ગ્રામજન છાંટવાની હોય તો થોડીક વાર પણ લાગે છે. તો ઘણા બધાએ આ કોમેન્ટો એવું કરતા હોય છે કે દાળિયા કરી લો, તમે કેમ દવા છાંટો છો? તો એવું ભાઈ નથી, મારે છે ને આમ ઈચ્છા એવી કે હું ખુદનું બધું કામ કરું અને મને એવું કોઈ એવું નથી કે પરાયણે દવાને એવું છટાવે, એવું પણ નથી. હું મારા મનથી દવા છાંટવા આવું છું. તો જો કે એક દાડિયું હોતન છે, પણ દાડિયું હોવા છતાં પણ હું હોતન છટાવું છું, જેથી કરીને આપણે એકાદ દાડિયું ઓછું કરવું પડે એટલા માટે. આમ જો કે અમે ત્રણ અમે ઘરના છીએ અને એક દાડિયું છે, તો આ રીતના હું પણ દવા છટાવું, કારણ કે દાડિયું પણ ઓછું કરવું પડે અને આમ પણ હું પણ જોડે જોડે કામ કરતી રહું એમ. તો ઘણા લોકો એવી કોમેન્ટ કરતા હોય કે તમે દાળિયા કરી લો ને એવું, પણ એવું નથી. મારા મનથી છાંટું છું તો મનથી બધું હું મારું કામ કરું છું વગડાનું. અને મને કોઈ એવો આમ કોઈ એમ ન કહેતું કે તું આ કર્યા, કે મારા મનથી જ બધું કામ કરું છું એમ. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે દવા છાંટી રહ્યા છીએ અને આપણે ત્યાં આમ જવાનું છે, કારણ કે એક ઠેલી ત્યાં પડી છે તો લેવા માટે. અને હા, મેં તમને કીધું હતું ને કે 8 વીઘાના ધાણા પણ ત્યાં વાયેલા છે, તો એ આજે હું તમને દેખાડું. ઉગી ગયા છે, જો કે એક પાણ નહીં પણ બે પાણ પાયા, પણ બે પાણે ઉગી ગયા છે અને કમ્પ્લેટ આમ બહુ સરખા તો નથી દેખાતા, પણ તો એ ઘણા ઘણા એમ કે દેખાય છે. હાલો તમને દેખાડું કે ધાણા કેવડા કેવડા થયા છે અને ઉગ્યા છે. જો તો જોઈજો, આવડા આવડા નાના નાના છે હજુ તો, જો કે બે પાંદડીએ જ છે હજુ ધાણા. તો આવી રીતે જો આમ ઝા નાખેલા છે ભરદામાં, તો કેટલા 5 ઝા નાખેલા છે ધાણાના, જો આવી રીતે. તો આખામાં આપણે એટલામાં છે ને ધાણા છે. તો ધાણા એટલામાં આપણે વાયેલા છે અને હવે આપણે સાંજના 5 વાગી ગયા છે, તો 5 વાગ્યા છે તો હવે આપણે જવાનું છે ઘરે, કારણ કે આજે સવારના અમે હે ને દવા છાંટ્યું છે. બપોર પહેલાં બીજી વાડીએ, જો કે આ પવન છે એટલે થોડોક તમને અવાજ નહીં હરખો આવે, પવન વધારે છે એટલે, પણ માઇક આપણું ઘરે પડ્યું છે. તો આજ સવારના છે ને મેં દવા છાંટ્યું છે, કારણ કે જો અહીંયા 15-20 વીઘાનું છે, અહીંયા નકરા હજુ જીરું નથી ઉગ્યું, પણ નકરા અડદ જ ઉગ્યા છે. તો અડદની આજે આપણે દવા છાંટી અને હજુ અડધામાં બાકી છે, એ હવે આવતા દિવસે કાલના દિવસે છાંટવાની છે. તો અહીંયા પવન વધારે છે તો મારો અવાજ બહુ સરખો નહીં આવે.
તો અહીંયા જો આવી રીતે આપણે ઠેલી પડી છે ને, તો આપણે લેવા માટે આવ્યા હતા ને. આ જો અડદનું છે બધા, એમ જો આખા નકરા અડદ જ, હજુ જીરું ક્યાંય દેખાતું જ નહીં. કદાચ ન પણ ઉગે, એવું નક્કી નથી કે ઉગી જાય છે, એવું તો હે જ નહીં ફાઇનલ, પણ ન પણ ઉગે પણ તોય જો ગ્રામોજન અમે સાટી અને ગ્રામોજનમાં એવું છે કે જો ક્યાંક ક્યાંક જીરું દેખાતું એટલે ગ્રામોજન સાટી, કારણ કે જો ઉગી જાય તો અમારા ભાગ, બાકી તો ઉપરવાળાના હાથમાં છે. તો એટલા માટે છે ને આજે 15 વીઘાનું છે, 15 વીઘાની આશા બહુ નથી જીરું ઉગવાની, કારણ કે એમાં ઘરનું જીરું વાવ્યું છે ને એટલે. જો કે જેટલામાં કોથળીનું જીરું વાવેલું છે ને એ બધું તો ઉગી ગયું છે, પણ આ ઘરનું વાવેલું છે એટલે થોડીક બીક છે, પણ નક્કી ન કહેવાય, ન ઉગે તો કંઈક બીજું વાવેતર કરવાનું થાય છે. અત્યારે તો એ ખડની દવા મેં છાંટી દીધી છે, જો ઉગી જાય ત્રીજા પાણે તો ભાગ અમારા, બાકી તો અમારા હાથમાં તો કંઈ હે નહીં. અને હા મિત્રો, એક વાત તો તમને કહેવાની રહી.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. હા, તો બધા છે ને આવો બધા સોંગ મેકે ને બધી ગાડીઓ ને બાડીઓ સોડાવે, તો બધા છે ને આ ગીત મેકે. તો અમારે જો ખેડૂત મિત્રોને છે તો અમે જો આ પંપ નવો સોડાયો છે ને, તો આજે અમારા ખેડૂત મિત્રોને છે અમારે આવી જ વસ્તુ સુખના સૂરજ ઉગાડે, કારણ કે ગાડીનું તો અમે ખબર નહીં ક્યારે સુખનો સૂરજ ઉગે એમ. તો જો આપણે પંપ નવો સોડાયો છે તો આપણે તો ફાઇનલી મિત્રો 5:30 જેવું થઈ ગયું છે, તો હવે આપણે જવાનું છે ઘરે. તો બાય બાય બધાને. અને હા, હવે અમારે જવાનું છે પેલી વાડીએ, ઓરી વાડી છે ને ત્યાં. તો ફાઇનલી મિત્રો આપણે જ્યાં જવાનું હતું ત્યાં આપણે પહોંચી ગયા છીએ. તો આ છે અમારી ગામ બાજુની વાડી. તો અહીંયા તમને હાલો આજે તમને બીજી વખત આજે રજકોને એવું બધું ઉગી ગયું છે, તો એ વાડીનો તમને નજારો દેખાડું. જો તો આ સામે રહ્યો ને અમારો બધો રજકો છે. જો તો મસ્ત મજાનો રજકો પણ ઉગી ગયેલો છે અને આ ઢાળિયું છે આ બાજુ. અને અહીંયા જો અમારું બાઇક ને બધું અહીંયા જ કપાન બધું અહીંયા જ ભર્યું હતું, પણ કપા તો દઈ દીધો છે, અત્યારે નથી.
તો મિત્રો, આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.